એટલે આપણને જે ધરણીધર ભગવાનના તાલુકાની અંદર જ મંત્રીપદ મળ્યું છે, એટલે ધરણીધર ભગવાનનો પણ આ તબક્કે ખૂબ ખૂબ આશીર્વાદ સાથે આભાર વ્યક્ત કર્યું છું. પહેલાં રાજભાઈ એવું હતું કે મોટું જેનું ગજુ હોય, મોટું જેનું નામ હોય, જેની મોટી ઓળખાણ હોય, એ ઘણા રૂપિયા હોય તો જ મંત્રી બને, બાકી મંત્રી બને નહીં, તમારું ઘરે પૂછે નહીં.
ઘણા રૂપિયા હોય,
લોકો કહેતા હતા કે શંકરભાઈનું નામ મંત્રી પદમાં આવે છે, પણ અમારા જેવા લોકોએ જે કીધું હતું ને એમને જે કે સાહેબ તમે અધ્યક્ષ છો ને બરાબર છે, અમારા માટે સમય પણ આપી શકો અને જે કામ હોય દરેક મંત્રીઓ તમારા સંકલનમાં હોય, મુખ્યમંત્રી તમારા સંકલનમાં હોય અને કદાચ થઈને મંત્રી બને તો આખા ગુજરાતની અંદર લોકોની કામગીરી, ઓફિસ, બીજું બધું. અને આજે થરાદ વિસ્તાર આપણો વાવ થરાદનો જે નવો જિલ્લો બન્યો છે એના માટે આપની જિલ્લાની અંદર અત્યારે જરૂર છે. એટલે બે હજાર સત્યાવીસ સુધી વાવ થરાદ એટલો બધો રાજભાઈ મજબૂત થવાનો છે ને કોઈ આપણે વિચાર્યું નહીં હોય. કીર્તિસિંહજી અત્યારે જિલ્લાનું નેતૃત્વ કરી રહ્યા છે, એ ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે. આ મંત્રી બનતા હતા મેં એમને ફોન કર્યો હતો, કીધું રઘુનાથપુરી મઠથી ભલામણ છે. હું આજથી રાજભાઈ લગભગ વીસેક વર્ષ પહેલાં મારી નાની ઉંમર હતું, રઘુનાથપુરી બાપુ જોડે હું કાશી ગયો તો એટલી બધી દુકાનો ને આપણને આમ કરીને ચાલવું પડતું.
વાવથરાદ જિલ્લો અસ્તિત્વમાં આવ્યા બાદ જ્યારે ગુજરાત સરકારનું મંત્રીમંડળ બદલાયું અને વાવથરાદ જિલ્લાને એક યુવા પ્રભુત્વ મળ્યું સ્વરૂપજીના સ્વરૂપમાં, વાવના ધારાસભ્ય છે, એમને મંત્રીપદ મળ્યું છે. ત્યારે મંત્રીપદ મળતા શપથ લીધા બાદ બીજા જ દિવસે દિયોદર વિધાનસભામાં આવતું લાખણી તાલુકાનું નાના કાપડા, જ્યાં રઘુનાથપુરી બાપુનું મઠ છે અને ત્યાં માં લાખો જહુ બિરાજમાન છે અને ત્યાં સદાય અનેક ભક્તો, લાખો ભક્તો ઉપર એક હજાર આઠ પીઠાધીશ્વર કુર્સીપુરી બાપુના આશીર્વાદ વરસતા રહે છે. ત્યારે જ્યારે ગાંધીનગરથી સીધા બાપુ આપણા નવા મંત્રી વાવથરાદ જિલ્લાના અને વાવથરાદ જિલ્લાના પ્રથમ મંત્રી આપના આશીર્વાદ લેવા માટે અહીંયા પહોંચ્યા, શું કહેશો?
આજે
ચાલીએ
જે વાવથરાદ જિલ્લાની અંદર લાખણી તાલુકામાં રઘુનાથપુરી મઠ એક સનાતન ધર્મ માટે જે કાર્ય કરી રહ્યું છે એની વિશેષ નોંધ લઈ સરકાર અને લોકો કાયમ માટે હર હંમેશા સાથ સહકાર આપતા જ હોય છે. જ્યારે ગુજરાત સરકારનું મંત્રીમંડળ બદલવાનું થયું અને નવી નિમણૂક કરવાની થઈ ત્યારે આપણા જ વિસ્તારનું ગૌરવ એવા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબે જે બનાસકાંઠામાંથી જે વિભાજન કરીને વાવ થરાદનો જિલ્લો જાહેર કર્યો એ દિવસે પણ રાજભાઈ આપના દ્વારા જ મેં એમને અભિનંદન આપ્યા હતા કે વાવ થરાદને સો ટકા આપણને આ આશીર્વાદ ફળશે. અને અત્યારે દેખાઈ રહ્યું છે કે વાવ થરાદ જિલ્લો જે બનાસકાંઠામાંથી અલગ થયો અને ભગવાન ધરણીધર ભગવાનની આશીર્વાદ મળ્યા, એટલે આપણને જે ધરણીધર ભગવાનના તાલુકાની અંદર જ મંત્રીપદ મળ્યું છે, એટલે ધરણીધર ભગવાનનો પણ આ તબક્કે ખૂબ ખૂબ આશીર્વાદ સાથે આભાર વ્યક્ત કર્યું છું કે તેમના આશીર્વાદ કાયમ માટે આપણા ઉપર વરસતા રહે. એટલે ધરણીધર ભગવાનના આશીર્વાદ વરસ્યા અને મંત્રીમંડળમાં જ્યારે તડામાર તૈયારીઓ થતી હતી એટલે સ્વરૂપજી ફોન કરીને કે બાપુ, રઘુનાથપુરી બાપુ જોડે, લાખુમાં જહુમા જોડે આશીર્વાદ માગજો, આ વાવ થરાદને જો નેતૃત્વ મળે અને આપણને લોકોની સેવા કરવાનો મોકો મળે. એટલે મારા મુખેથી એવું નીકળી ગયું હતું કે સવારના સ્વરૂપજી સારા જ સમાચાર મળશે. એના પછી મેં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈને પણ વાત કરી કે આપણું વાવ થરાદમાં નેતૃત્વ આવે એવું ખાસ તમને એક વિનંતી કરું છું તમારું. પણ જ્યારે સાહેબ જે એ ટાઈમે જે બોલ્યા હતા એના તરફથી જ મને એવું ફાઇનલ થઈ ગયું હતું કે આપણા વિસ્તારની અંદર એમના આશીર્વાદથી મંત્રી પદ આવે જ છે. એટલે અમે બધા એ ટાઈમથી જ બધા સક્રિય હતા અને સેવકોના પણ વિસ્તારમાંથી ખૂબ ફોન આવતા હતા. એ ફોનને લઈને જે આશીર્વાદ, લોકોનો જે વિશ્વાસ હતો એ આપણા આખા ગુજરાતમાં જે સ્વરૂપજી જે નેતૃત્વ કરશે વાવ થરાદ બનાસકાંઠા જિલ્લાનું, એટલે ગૌરવની બાબત છે. વિશેષ આ તબક્કે ગુજરાત સરકાર તેમજ નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિત શાહ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન સાથે આશીર્વાદ આપું છું. એક નાના નાના કાર્યકરને જે જવાબદારી આપી છે એ આ જવાબદારી એટલે મહત્ત્વની જવાબદારી. એમના એટલા ઊંડા વિચારો કે નાનામાં નાનો મારો કાર્યક્રમ મંત્રી બને. પહેલાં રાજભાઈ એવું હતું કે મોટું જેનું ગજુ હોય, મોટું જેનું નામ હોય, જેની મોટી ઓળખાણ હોય, એ ઘણા રૂપિયા હોય તો જ મંત્રી બને, બાકી મંત્રી બને નહીં, તમારું ઘરે પૂછે નહીં.
ઘણા રૂપિયા હોય
અત્યારે મોદી સાહેબ નાનામાં નાના ગામડામાંથી નાનામાં નાના કાર્યકર્તાને જે જવાબદારી સોંપી રહ્યા, આ ભારત મજબૂત થવાની તૈયારીઓ છે અને આ સંકેત છે કે ભારત દેશ એક હિન્દુ રાષ્ટ્ર બનીને જ રહેશે. એટલે આ તબક્કે મોદી સાહેબને પણ ખૂબ ખૂબ શક્તિ આપે ભગવાન ભોળોનાથ, રામચંદ્ર ભગવાનના આશીર્વાદ વરસે, રઘુનાથપુરી બાપુના આશીર્વાદ સદાય એમના માથે વરસે, હજુ પણ વધુ નેતૃત્વ કરે અને ભારતને વધુ મજબૂત બનાવે. અને ભારતની અંદર એક અત્યારે વિશ્વની અંદર જે મોદી સાહેબની જે આપણે ગર્વથી કહી શકીએ છીએ, ગમે તે જગ્યાએ ઊભા હોય તો કહી શકીએ છીએ, અને એવું જ આપણું બનાસકાંઠામાં પણ નેતૃત્વ આપ્યું એવા ગુજરાત વિધાનસભાના ભારતીય જનતા ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર એવા જગદીશભાઈ પંચાલ, એ પણ ખૂબ સરળ સ્વભાવના અને દરેક કાર્યકર્તાને સંકલનમાં લઈને ચાલે એવા વ્યક્તિને જે આપ્યું છે એ બદલ પણ ખૂબ ખૂબ એમને પણ ખૂબ ખૂબ એ તબક્કે આશીર્વાદ. મેં તો સન્માન વખતે કીધું હતું કે અમારા શંકરભાઈને જે આ સ્ટેજ છે પાર્ટીનું એ સોનું દેખાય છે, પણ સાહેબ વગર સોનું દેખાય છે.
સાહેબ વગર.
મેં એમની ટકોર કરી હતી કે જગદીશભાઈ બીજી વખત આવો ત્યારે અમારા શંકરભાઈ સાથે હોય તો અમને બનાસકાંઠાની ઉત્તર ગુજરાત ગૌરવ હોય છે કે વાઘ બેઠો છે, સિંહ બેઠો છે, કંઈક લોકોની અંદર સામે જોવે ને તો કે આપણું કામ થઈ જશે અને થઈ જ જાય છે અને કહેવાની જરૂર નથી પડતી. એટલે પણ સાહેબને જે રાજપાલથી બીજા નંબરનું પદ કહેવાય.
બિલકુલ બાપુ, અચ્છા, તમને વચ્ચે રોકીશ.
હા,
તમે જે વાત કરી એ વિષયની વાત કરું છું તો ઘણા લોકોએ કહ્યું કેમ શંકરભાઈ મંત્રી નહીં, પરંતુ હવે જે મંત્રીઓ બન્યા છે, નાયબ મુખ્યમંત્રી બન્યા છે, મુખ્યમંત્રી બન્યા છે, એમના હેડ તો વિધાનસભાના અધ્યક્ષ છે, તો પછી એમને એ એ અત્યારે જે પદ શોભાવી રહ્યા છે વિધાનસભાનું, અત્યાર સુધી ઘણા લોકોને ખબર નથી કે વિધાનસભાના અધ્યક્ષ એટલે શું.
પરંતુ એ આખો પ્રોટોકોલ અને અત્યાર સુધીની જે જનતાને ખબર નથી, અંદર બોલાવી બોલાવીને લોકોને જે પ્રશ્નોત્તરી કઈ રીતે થાય છે, લોકોના કામ ત્યાં અંદર રજૂઆતો કઈ રીતે થાય છે, આ બતાવનાર શંકરભાઈ ચૌધરી છે. તો આનાથી મોટું તો વિશેષ પદ કયું હોઈ શકે?
રાજભાઈ, જે ગુજરાત માટે એ પૂરા દેશની અંદર એક જે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ તરીકે જે શંકરભાઈએ જવાબદારી નિભાવી, એના પછી તમામ રાજ્યોની અંદર એવી ખબર પડી સ્પીકર શું હોય, સ્પીકરની જવાબદારી શું હોય, સ્પીકર શું કરી શકે, એ તમામ જે કાર્યો જે શંકરભાઈએ જે ઉઠાયા છે અને જે કર્યા છે, વિશેષ શંકરભાઈને અભિનંદન એ આપું છું કે એમના શાસનની અંદર એમના બજેટની અંદર એક પણ વખત બરખાસ્ત નથી થઈ. એ ખૂબ સફળતાપૂર્વક કાર્ય કરે, દરેકને સંકલનમાં રહી અને જે કામ કરી રહ્યા છે ગુજરાત માટે, ગુજરાત વધુ મજબૂત થાય, ભારત મજબૂત થાય, એ એ જે કામ કરી રહ્યા છે ને એ એ આપણા માટે ખૂબ સૂચક સૂચવે. ઘણા બધા લોકો, રાજભાઈ તમારા કહેવાથી વાત સાચી, ઘણા બધા લોકો કહેતા હતા કે શંકરભાઈનું નામ મંત્રી પદમાં આવે છે, પણ અમારા જેવા લોકોએ જે કીધું હતું ને એમને જે કે સાહેબ તમે અધ્યક્ષ છો ને બરાબર છે, અમારા માટે સમય પણ આપી શકો અને જે કામ હોય દરેક મંત્રીઓ તમારા સંકલનમાં હોય, મુખ્યમંત્રી તમારા સંકલનમાં હોય, અને કદાચ થઈને મંત્રી બને તો આખા ગુજરાતની અંદર લોકોની કામગીરી, ઓફિસ, બીજું બધું, અને જે થરાદ વિસ્તાર આપણો વાવ થરાદને જે નવો જિલ્લો બન્યો છે એના માટે આપની જિલ્લાની અંદર અત્યારે જરૂર છે. એટલે બે હજાર સત્યાવીસ સુધી વાવ થરાદ એટલો બધો રાજભાઈ મજબૂત થવાનો છે ને કોઈ આપણે વિચાર્યું નહીં હોય એટલી બધી એમનું જે અંદર જે ભાવના છે ને, શંકરભાઈની જે ભાવના છે કે જે ગુજરાત સરકારે વાવ થરાદ જિલ્લો જે આપ્યો છે એ વાવ થરાદ જિલ્લો એવો બનાવવો છે જે લોકો વિરોધ કરી તાલુકા જિલ્લા બહાર જતા રહ્યા એ લોકો એક દિવસ રાજભાઈ આ આશ્રમની અંદરથી કહું છું, એ લોકો આંદોલન કરશે કે અમારે વાવ થરાદની અંદર ભળવું છે, લોકો સ્વયં આંદોલન કરશે, એવો આ જિલ્લો બનવા જઈ રહ્યો. એવી આ જિલ્લાની અંદર ગ્રાન્ટો પણ આવવા જઈ રહી છે, એવી ઓફિસો, એવી બધી વ્યવસ્થા જે શંકરભાઈના સાનિધ્યમાં ગુજરાત સરકાર દ્વારા જે કરવામાં આવી રહી છે એ ધન્યવાદને પાત્ર છે, અભિનંદનને પાત્ર છે.
બાપુ, ગઈકાલે હું અહીંયા વાવ થરાદ જિલ્લાના નવા એસપી સાહેબને પણ મળ્યો, કલેક્ટર સાહેબને મળ્યો, એમની સાથેના વિઝન મેં જાણ્યા તો મને એવું લાગે છે કે શંકરભાઈના વિઝન દસ વર્ષ અગાઉના હોય છે કે અહીંયા દસ વર્ષ અગાઉ શું કરવાનું છે અને એનું પરિણામ શું આવવાનું, તો એ જ વિઝન સાથેના અધિકારીઓ પણ અહીંયા આવ્યા છે નવા જિલ્લામાં.
જે રાજભાઈ એમનું વિઝન જ્યારે હરિદ્વારમાં આપણે ભંડારો કર્યો, એમની જોડે મારે જે કલાક બેસવાનું થયું, જે સનાતન અને આધ્યાત્મિક જે વિચારો છે ને એ એક સંતમાં હોય. અમને લગભગ ઘણા ખરા સંતોને પણ એવી માલુમ નથી, ખબર નથી કે આ જગ્યાએ આવા સંતની સમાધિ આવેલી છે. તો એ એમને આખા આખા જે એમના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હતા, રેસ્ટ હાઉસમાં બેસી અને એમને એમ કીધું કે આ જગ્યા ગોતો તમે, આ જગ્યા ખૂબ પવિત્ર છે. તો બે ત્રણ દિવસથી ત્યાંથી બે ત્રણ દિવસ પછી ત્યાંથી ફોન આવ્યો મારો કે આપણે બધા અહીં રહીએ છીએ, પણ કે જે શંકરભાઈએ જે વાત કરી એ એ જગ્યા અને એ વાત જે પરફેક્ટ વાત કરી, એટલે જે આ જે એમનું વાંચન છે અને એમની જે શક્તિ છે સનાતન ધર્મને એક એક સાધુ, એક એક વિસ્તાર, મંદિર જે મહત્વની રીતે જે સપોર્ટ કરી રહ્યા છે ને, એ એમને ગર્વની બાબત છે, આપણા માટે સૌના માટે ગર્વની બાબત છે. એટલે શંકરભાઈ આ વિસ્તારને ખૂબ મજબૂત બનાવશે અને મને તો એવું દેખાય છે કે આ ભારતનું ઉજ્જવળ ભવિષ્ય છે. શંકરભાઈ છે એ ભારતનું ઉજ્જવળ ભવિષ્ય છે. અત્યારે લોકો નહીં માને, પણ આપણને જાતા દિવસની અંદર દેખાશે કે આ ભારતનું મજબૂત ભવિષ્ય છે.
તો એ ઘણા લોકો ટીકા કરવામાં ક્યાંય પાછા પડતા નથી.
જો કામ કરે, હું કામ કરું છું, મારા વિરોધીઓ છે જ, એ કામ કરે છે. જે કામ કરતો હોય ને ચાલતો હોય ને એના જ વિરોધી હોય, ન ચાલતો હોય એનું કોઈ નામ લેતું નથી. માનો કે તમને હું દાખલો આપું છું,
મતલબ તમે ગાડી કેમ લાયા, સાયકલ લઈને જાઓ તો કોઈ પૂછે નહીં.
આ આ ગામની અંદર કતલખાનું ચાલતું હોય લોકોને કોઈ પડી નથી. આ ગામની અંદર દારૂના અડ્ડા ચાલુ હોય તો કોઈને લોકોની પડી નથી. પણ આ સનાતન ધર્મનો આશ્રમ થાય એનો વિરોધ કરવાની પડી છે. એટલે જે સાચા સાચા કાર્ય કરતો હોય ને એનો તો વિરોધ થવાનો થવાનો થવાનો, અને વિરોધીઓ જ અમારી ભૂલ શોધે છે. એ ભૂલ અમે જે જે સાચી ભૂલ હોય ને એને વિચારોમાં લઈને એની પરિપૂર્ણ કરીએ છીએ, અને જે ખરાબ જે વાતો હોય એ એક બાજુ કરીએ છીએ અને સાચી વાત આવે એનું પરિપૂર્ણ કરીએ છીએ.
બિલકુલ, આભાર બાપુ. તો એક સંત દ્વારા જ્યારે આ તમે એમના એમના શબ્દો એમના મુખેથી સાંભળ્યા ને, એ તમને એ સંકેત આપે છે કે તમે તમારો જ્યારે વિરોધ થતો હોય, તમારા વિરોધમાં જ્યારે પોસ્ટ આવતી હોય એને તમે ઇગ્નોર કરો, એ પોસ્ટના વિરોધમાં તમે તમારી એનર્જી ના બગાડતા. આ મારી પણ સલાહ છે, કારણ કે હું મારી એનર્જી નથી બગાડતો. ઘણી જગ્યાએ મારા વિરોધમાં પણ પોસ્ટો આવતી હોય છે. સનાતન ધર્મની વાત લઈને જ્યારે અહીંથી નીકળ્યા છે ત્યારે બાપુ સાથે આજે વિશેષ એ વાત કરવી છે. અહીંયા સનાતન ધર્મની ધજા તો લહેરાઈ ગઈ છે અને હજુ આવનારા સમયમાં એવી લહેરાવાની છે ને કે અહીંથી છેક હરિદ્વાર સુધી માત્ર સનાતન ધર્મનો જયકારો હશે. અને એ જયકારા વચ્ચે જ્યારે આજે વાવ થરાદ જિલ્લાને નવા મંત્રી મળ્યા છે ત્યારે પ્રથમ પાઘડી પણ ભગવા રંગની પહેરાવી.
આમ તો સેવકોએ સાફો લાવ્યો હતો, પણ મારો એવો વિચાર થયો કે ના, તમે સાફો ભલે લાવ્યો પણ મારે એક ભગવાનની પાઘડી પહેરાવી છે. એના અંદર સનાતન ધર્મ વસેલો છે. લોકોને દેખાય છે ભાજપનો ભગવો એટલે ભગવો, એટલે બધું જે સંકેત હોય અને જે સનાતન ધર્મ અને રઘુનાથપુરી મઠ એ સમરસતાનું ખાસ ધ્યાન રાખે છે. વિશેષ રઘુનાથપુરી મઠનું જે કામકાજ છે સમરસતાનું છે. મારો આશ્રમની અંદર જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જઈ કોઈ તમે જાતિવાદના વાળા ક્યારેય નહીં જોયા. આખા તમે આખું આની અંદર તમે ખૂબ સારી રીતે રિપોર્ટિંગ કરી અને સનાતન ધર્મ માટે જે બનાસ તક અને જે આપણું બનાસકાંઠાનું જે સોશિયલ મીડિયા છે ખૂબ સારી રીતે લોકોને પીરસું, એની અંદર લોકોને પણ ખૂબ મજા આવી. એટલે એ એની અંદર તમે જુઓ તો દરેક જગ્યાએ જે જે જગ્યાએ યજ્ઞ મંડપમાં જો તો સમરસતા જોવા મળશે, તમે રસોડામાં જોવા જાઓ તો સમરસતા જોવા મળશે, મંદિરમાં આવો તો પણ સમરસતા જોવા મળે. એટલે સમગ્ર હિન્દુ સમાજ એ સનાતન ધર્મ અને હિન્દુ સમાજ એક હશે તો જ આપણે બધા જે પણ આપણે કાર્ય સનાતનના કરવા હશે એ તે કરી શકીશું. એટલે મારી દરેક સમાજને વિનંતી છે, સમરસતા ઉપર ખાસ ધ્યાન રાખી અને વધુ સનાતન ધર્મ માટે કામ કરો. તમારા ગામના મંદિરો હોય, તમારા વિસ્તારનું કોઈ મંદિર હોય, એના આગળ જે પણ બને એ તમે સહયોગ કરો, એવી મારી ખાસ વિનંતી છે.
રઘુનાથપુરી મઠમાં લોકોને જોડવાનું કામ થઈ રહ્યું છે, તોડવાનું નહીં.
રઘુનાથપુરી મઠ અને મઠ મારા વિચારો અને તમામ સેવકોના વિચારો. તમે દરવાજા મળો એટલે તમે બેઠા હોય, દરેક સમાજના લોકો બેઠા હોય, પણ મારા મઠની અંદર એક એવો સેવકોનો પણ વિચાર છે, ક્યારેય જાતિવાદનો વિચાર નહીં વાત આવે. પચાસ સો લોકો બેઠા હોય, બસો પાંચ હજાર લોકો બેઠા હોય, પણ કોઈ સમાજનું ટોળું બેઠું હોય ને જાતિવાદ વિશે ક્યારેય નહીં બોલે. દરેક આપણે ભાઈ એક છીએ. એ જ રીતે જે વર્તે છે ને એ પણ મને પણ ગર્વ છે, કેમ કે ઘણા બધા લોકો ભેળા થાય, કારબારી છે, બ્રાહ્મણ છે, આ જાદરી છે, આ ગજ્જર છે, આવી રીતે સુતાર મિસ્ત્રી, એ રીતની વાતો ટોળા થતા હોય. પણ આની અંદર જે દરવાજાની અંદર આવે ને એટલે દરેક સમાજ એક થઈને જે મજબૂત રીતે વર્તે છે, મને ખૂબ આનંદ છે કે મારો સનાતન ધર્મનો હું જે મહેનત કરી રહ્યો છું એ મહેનત મારી સફળ થાય છે. એટલે મને વધુ આશીર્વાદ છે રઘુનાથપુરી બાપુના, લાખુમાન અને જહુમાન ખૂબ આશીર્વાદ છે. વિશેષ રાજભાઈ આજના તબક્કે કે આજે તો સ્વરૂપજી માતાજીના પહેલી વાર એમનો જ્યારે એમની ઈચ્છા હતી, એમની મનને સંકલ્પ કર્યો કે આપણે મંત્રી બનશું તો આપણે રઘુનાથપુરી આશ્રમમાં મઠના દર્શન કરી અને આપણે શરૂઆત કરશું, તો એમને શરૂઆત કરી એટલે એમને ખૂબ ખૂબ પ્રગતિ કરે. પણ વિશેષ જે સન્માન રાખવાનું છે, જે સનાતન સન્માન આપણા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષના અંદરમાં, અને હવે વિશેષ આપણા મંત્રી પણ બન્યા, જિલ્લાના મંત્રી હશે, એક એવું એવું સનાતન સન્માન રાખવું છે કે આવનાર સમયની અંદર લોકોને પણ ખબર પડે કે આપણે સન્માન કરી રહ્યા છે, પણ સન્માન કઈ રીતનું, પાઘડી છે, ફૂલ છે, બીજું નહીં, એ સન્માન એવું હોવું જોઈએ કે આખા વિસ્તારની પંથકની ગુજરાતની અંદર ખબર પડવી જોઈએ કે આ સનાતન સન્માન છે. એટલે સનાતન સન્માનની અંદર આપણા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના યશસ્વી ચેરમેન શંકરભાઈ કે રાજભાઈ, જેટલા પશુપાલકો રાજી છે ને, મંત્રીઓ કોઈક નારાજ હશે અને બે નંબરની વાત છે, કેમ કે કડક છે, ભ્રષ્ટાચાર ચલાવતા નથી, એટલે કોકને કોક નારાજ હશે, કદાચ છે ને આગેવાન નારાજ હશે એ ચાલે, બાકી લોકો નારાજ ના હોવા જોઈએ. એ એમનું જે ખાસ ધ્યાન છે કે નાના નાનો માણસ, ઝૂંપડપટ્ટીનો રહેનારો માણસને ખાતામાં રૂપિયા ગયા છે, મંત્રીના હાથમાં કાંઈ નથી આવ્યું આ વખતે, ડાયરેક્ટ સીધે સીધા એના ખાતામાં પૈસા ગયા, નહીં ભ્રષ્ટાચાર એક રૂપિયા. આ જે વિચારો છે ને બનાસ ડેરીના અને પોતાના, એ આખા અત્યારે આખું ભારત મજબૂત કરવા જઈ રહ્યું છે. એમને જે નવા વિચારો સાથે બેસશે એ તો તમે જે કલ્પના ના કરી હોય એવો બનાસ ડેરીનો સફળ વહીવટ થવાનો છે. અને બનાસ ડેરી અને દૂધ દૂધ ઉત્પાદકો તો મારા પૂરા ભારતની અંદર પ્રમાણ કરવાનું થતું હોય છે. સુરતમાં જઉં છું, બધા રાજ્યો બધા જિલ્લાની અંદર જઉં છું, પણ લોકોની અપેક્ષાઓ પૂરી થતી નથી. પણ શંકરભાઈથી જે લોકોની જે અપેક્ષાઓ પૂરી થાય છે ને, મઠની અંદર ઊભો છું, વખાણ કરવા લાયક નથી, સાચી હકીકત કહું છું. લોકો એટલા બધા ખુશ છે. આ બધી હમણાં વાતો થતી, શંકરભાઈ મંત્રી બનશે તો ડેરીના ચેરમેન નહીં રહે. લોકોએ બાધા રાખી કે સાહેબ જ ડેરીના ચેરમેન રહેવા જોઈએ.
સાચી વાત.
આ વિશેષ અધ્યક્ષ રહે અને અહીં અધ્યક્ષ રહે, એટલે લોકોએ જે લોકોની જે માગણીઓ છે ને એ તો રાજભાઈ અદ્ભુત છે. અને એમને પણ રઘુનાથપુરી બાપુના સનાતન ધર્મના ખૂબ આશીર્વાદ, હજુ પણ ખૂબ ભારત ભારત માટે સેવા કરે, હિન્દુ રાષ્ટ્ર માટે સેવા કરે. એમના અંદર સંઘના જે વિચારો છે એ વિચારો અદ્ભુત છે. અને આગળનું ભારતનું ભવિષ્ય આપણે જે બનાસકાંઠાને લાભ વાવ થરાદનો મળી જ ગયો છે. અને જેવા ઓગડજી મહારાજના નામે તાલુકો હોય, ધરણીધર ભગવાનના નામે તાલુકો હોય, ઓનાથી તો વિશેષ આપણા માટે શું હોય?
બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આ જ રીતના બાપુ અમારી સાથે અને અમારા સેવા આપના જે અહીંના સેવકો છે બધા ઉપર આશીર્વાદ વરસતા રહે. અને એક બીજો સંકલ્પ, જ્યારે જ્યારે બાપુએ સંકલ્પ લીધો છે, કુર્સીપુરી બાપુએ એ સંકલ્પને સાર્થક કર્યો છે. સનાતન ધર્મના નામે સનાતન સન્માન કદાચ ગુજરાતમાં નહીં, મને લાગે છે કે દેશમાં અહીંયા પ્રથમવાર થવા જઈ રહ્યું છે અને એનો સંકલ્પ આજે લેવાઈ ચૂક્યો છે. આવનારા સમયમાં અહીંયા એવું સન્માન થશે કે લોકો કહેશે કે સનાતન સન્માન એટલે શું, પણ એ સનાતન સન્માન તમારે જોવું હોય ને જાણવું હોય ને તો એના માટે તમારે નાના કાપરા આવવું પડે.
વિશેષ રાજભાઈ, જેમ મેં જે વાત કરી એમ રઘુનાથપુરી બાપુના સેવક, ખાસ સેવક, જેમના આશીર્વાદથી જ જે આગળ છે એવા બનાસકાંઠા જિલ્લાના અધ્યક્ષ, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલા, એમનું પણ જે જીવન છે ને એ જીવન કંઈક જિલ્લા માટે, કંઈક રાજ્ય રાજ્ય માટે જે કરવાનું જે હોમ છે એ વિશેષ આપણા વિસ્તાર માટે પણ શંકરભાઈને એક ડાવા હાથ તરીકે મજબૂત રીતે કરી રહ્યા છે. એ જે એમનો સહયોગ બંને જણાની જે સુમળતા અને જે વહીવટથી બે એક થઈને જે વહીવટ કરી રહ્યા હતા આખા વિસ્તારને અને નાનામાં નાના કાર્યકરને જે સાથે લઈને જે કીર્તિસિંહજી અત્યારે જિલ્લાનું નેતૃત્વ કરી રહ્યા છે એ ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે. આ મંત્રી બનતા હતા મેં એમને ફોન કર્યો હતો, કીધું રઘુનાથપુરી મઠથી ભલામણ છે અને તમે થોડુંક આ ધ્યાન રાખજો કે ડીસા વાવનું કોઈક સારું થવાનું છે, એટલે તમે હમણાં થોડી બે કલાક કલાક તમે રાહ જોજો, હમણાં ઢોલ નગારા બનાસકાંઠા વાવના બંનેના વગાડશો, એક નહીં પણ કે બંનેના વગાડશો. અને જે બોલ્યા હતા, જે વચન કીધું હતું ને એ જે એ પરિપૂર્ણ થયું. અને ભારતીય જનતા પાર્ટીની અંદર ખાસ કરીને એક વિષય છે, જે ભારતીય જનતા પાર્ટીનું કામ કરે, નહીં જાતિવાદ નહીં પેલું, જે જે સરસ રીતે સુંદર રીતે જે કામ કરે મજબૂત માટે, એના માટે નાનામાં નાનો કાર્યક્રમ જે મથે છે એના માટે ભારતીય જનતા પાર્ટી ગુજરાતથી લઈને દિલ્હી સુધી નોંધ લેવરાય છે. એનું આઈબી હોય છે, તમે ક્યાં નુકસાન કર્યું છે એનું પણ આઈબી હોય છે. એટલે તમે ગમે તેટલા મોટા હોય, ગમે તેટલા લોકો સાથે લઈને ફરતા હોય, પણ જો કદાચ તમે ક્યાંય નુકસાન કર્યું હોય તો એની તમારે ભોગવટો આવે આવે ને આવે જ છે. એટલે વિશેષ આ સનાતન ધર્મની પાર્ટી છે, એટલે હર હંમેશા અમે તો સાધુ સંતો એ મોદી સાહેબની સાથે છીએ, એટલે મોદી સાહેબના સાથે એમના નેતૃત્વની અંદર એક સનાતન ભારત હિન્દુ રાષ્ટ્ર બને એવી માતાજીને અમે ભોળાનાથને અને રામચંદ્ર ભગવાનને પ્રાર્થના કરીએ. કેમ કે અયોધ્યાની અંદર રામ મંદિર, દુનિયા કહેતા હતા, દુનિયા વિરોધ પક્ષ કહેતો હતું કે તારીખ કબ બતાવી ગઈ, તારીખની પ્રતિષ્ઠા થઈ ગઈ. આ રામ જન્મભૂમિ કાશી વારાણસી આપણે જતા, હું આજથી રાજભાઈ લગભગ વીસેક વર્ષ પહેલાં મારી નાની ઉંમર હતું, રઘુનાથપુરી બાપુ જોડે હું કાશી ગયો તો એટલી બધી દુકાનો ને આપણને આમ કરીને ચાલવું પડતું. જે એને જે વિશ્વકર્માના જે કાશી વિશ્વનાથ મંદિરની આગળ જે દુકાનો જે હાટડીઓ હતી ને, એટલે અમે બાપુને મેં કીધું કે બાપુ આવી જગ્યાએ દર્શન ના કરો, પણ કે ભોળોનાથ એવી જગ્યાએ બેઠો છે, કઈ કોક એવો આવશે કે આ બધું સાફ કરશે ને અત્યારે દેખાઈ રહ્યું છે સફેદ થઈ જશે. એટલે આ વિશેષ એ વાત છે કે જે મંદિરો જે ઉજ્જવળ થઈ રહ્યા છે, સનાતન ધર્મ જે બહાર નીકળી રહ્યો છે, એ આપણા માટે બધા માટે હિન્દુ સમાજ માટે ગર્વની બાબત છે. બોલો ભારત માતા કી જય.
બિલકુલ, આભાર. ભારત માતા કી જય, લાખો જહુ માત કી જય, રઘુનાથપુરી બાપુની જય, સનાતન ધર્મની જય.